નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. બોરીયાવી ગ્રામ પંચાયત સરપંચ શ્રી ઉમેદવાર તરીકે કાળીબેન ભૂપત ડાભીએ આજરોજ શહેરા તાલુકા પંચાયત ખાતે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી. શહેરા તાલુકાની 42 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદના ફોર્મ ભરવા ઉમેદવારોનો ઘસારો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં 42 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે ફોર્મ ભરવાની કાર્યવાહી હાલમાં શરૂ થઈ છે. સરપંચ પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે આવી વાજતે ગાજતે અબીલ ગુલાલની છોડો વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે અને પોતાના ગ્રામ પંચાયત વિસ્તારમાં મતદારોની વચ્ચે જઈ મત માંગી રહ્યા છે, પોતાની વિજયની આશા વ્યક્ત કરી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં 266 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થયો છે, જેમાં શહેરા, ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા સહિતના તાલુકાઓમાં ચૂંટણીઓ યોજાઈ રહી છે. ચૂંટણી તારીખો જાહેર થતાં ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી ચૂંટણી અધિકારીઓની દેખરેખમાં પૂરજોશમાં ચાલી રહી છે. શહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ પદની ચૂંટણીમાં ઝંપલાવતા ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, જેમાં પોતાના સમર્થકો સાથે આવી રહ્યા છે. શહેરા તાલુકા પંચાયતની 32 જેટલી ગ્રામ પંચાયત માટે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સરપંચ બેઠકોની સંખ્યા 35 છે. વોર્ડ સભ્યોની 342 સંખ્યા છે. મતદાન મથકોની સંખ્યા 116 છે. મતદાન પેટીની સંખ્યામાં 218 છે. ચૂંટણીઓને લઈ ઉમેદવારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી 42 જેટલા ઉમેદવારી ફોર્મ પંચાયતની ચૂંટણીને લઈને ભરાયા હતા, જેમાં આજરોજ તારીખ 6/6/2025ના રોજ બોરીયાવી ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે ડાભી કાળીબેન ભૂપતસિંહે પોતાની સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. તેમજ બોરીયાવી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટેના આ વખતે કંઈક નવા જૂના એધાણ થવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.